ahmedabadથી મળતી આ રિપોર્ટને. ahmedabadમાં હાલ બાંગ્લાદેશીઓની ગેરકાયદે વસાહત ખૂબ ચર્ચામાં છે, જેમણે પશ્ચિમ બંગાળના ખોટા આઈડી પર ahmedabadમાં અડ્ડો જમાવ્યો છે અને ચંડોળા તળાવની આસપાસ દબાણો ઊભા કર્યા છે. તેવામાં હવે ચંડોળા તળાવમાં દબાણને લઈને રાજકારણ ગરમાયું છે અને બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવાની માંગ ઉઠી છે. કોણ કરી રહ્યું છે આ માંગ, આવો જોઈએ.
ગેરકાયદે બાંગ્લાદેશી વસાહત, ખોટા આધાર સાથે અડ્ડો જમાવ્યો. હવે બાંગ્લાદેશીઓને ક્યારે કરાશે ડિપોર્ટ? સૌ કોઈ જાણે છે કે હાલ અમેરિકા પોતાના દેશમાં ગેરકાયદે રહેતા લોકોને ડિપોર્ટ કરી રહ્યું છે અને 2 દિવસમાં ફ્લાઇટ ગેરકાયદે ઘૂસેલા લોકોની ભારત આવવાની છે. આ માહોલમાં હવે ગુજરાતમાં ગેરકાયદે અન્ય દેશમાંથી આવી રહેતા બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવાની માંગ ઉઠી છે. ahmedabad શહેરમાં ચંડોળા તળાવમાં દબાણને લઈ અત્યારે રાજકારણ ગરમાયું છે, જેથી સમગ્ર મુદ્દે સત્તા પક્ષ અને વિપક્ષે પત્ર લખ્યા હોવાનું સામે આવ્યું છે. સત્તા પક્ષ અને વિપક્ષે ચંડોળા તળાવ દબાણને લઈને પત્ર લખ્યા. બંને પક્ષે દબાણો દૂર કરવાની માંગ કરી છે. ભાજપના નેતાઓ દબાણની સાથે સાથે ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવાની માંગ પણ કરી, તો બીજી તરફ વિપક્ષ નેતાએ 2 વર્ષ પહેલા દબાણ અંગે પત્ર લખ્યાના દાવા સાથે પ્રહાર કર્યા છે.
ગઈકાલે આપના તરફથી જે માહિતી મળી હતી કે ત્યાં આગળ મુવમેન્ટ થઈ રહી છે અને ત્યાં સ્થળ ઉપર જતા જોયું કે ત્યાં આગળ તળાવમાં પુરાણ કરી રહ્યા છે અને એ પુરાણ કરી નવી વસાહતો બનાવી રહ્યા છે. એટલે તાકીદે આનો ફોટો પાડી વીડિયો કરી કલેક્ટરને, મ્યુનિસિપલ કમિશનરે મોકલ્યો છે. કોર્પોરેશન અને ગુજરાત સરકાર ભેગું થઈને આ તળાવ એક ahmedabadનું સૌથી મોટું અને સુંદર તળાવ બનવાની શક્યતા છે. એ બનાવવા માટે આ દબાણો પણ દૂર કરવા જરૂરી છે. અને જ્યારે બાંગ્લાદેશીઓ રહેતો હોય તો આખા વિશ્વમાંથી દરેક લોકો પોતપોતાના દેશના નાગરિકો બીજા નાગરિકોને કાઢે છે, તો આપણે પણ બાંગ્લાદેશીઓને કાઢવા જોઈએ.
शहर का सबसे बड़ा तालाब यानी कि chandola talav पिछले कई वर्षों से वो कहीं ना कहीं सरकार के लिए नो मैंस लैंड और जनता के लिए भी नो मैंस लैंड बन चुका है। ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन में 2021 में भी मैंने पत्र लिखा था और ये रजूआत की गई थी कि chandola talav दो हिस्सों में बनाया गया है, दो हिस्सों में बटा गया है, बड़ा chandola talav और छोटा chandola talav. छोटा chandola talav में आए दिन 30 से 40 ट्रैक्टर का डंपिंग किया जा रहा है। वहां पर कहीं ना कहीं कुछ लोगों द्वारा उस तालाब का कब्जा किया जा रहा है। लेकिन वो लेटर मैंने कलेक्टर को दिया गया, वो लेटर ahmedabad म्युनिसिपल कमिश्नर को दिया गया, लेकिन आज विरोध पक्ष के नेता बनने के बाद भी 2024 में भी मैंने फिर से पत्र लिखा, लेकिन उसके बाद भी कोई एक्शन नहीं लिया गया।
અહીં ભલે સત્તા પક્ષ અને વિપક્ષ એકબીજા પર નિશાન સાધી રહ્યા છે, પરંતુ બંનેની માંગ તો એક જ છે, ચંડોળા તળાવની ફરતે થયેલા દબાણોને દૂર કરવા. વિપક્ષ કહે છે, અમે 2 વર્ષ પહેલા પત્ર લખ્યો હતો અને ભાજપના ધારાસભ્ય હવે જાગ્યા છે, પરંતુ વાત અંગે ગેરકાયદે ઊભી થયેલી વસાહત અને તળાવમાં ઠાલવાતા મકાનોના કાટમાળને રોકવાની છે. એવામાં સ્થાનિક તંત્ર ક્યારે જાગે છે એ અહીં સૌથી મોટો સવાલ છે.
અમેરિકામાં જે રીતે ભારતીયોને ગેરકાયદે ઘૂસણખોરી કરી, માફ કરજો, અમેરિકામાં જે રીતે ભારતીયોએ ગેરકાયદે ઘૂસણખોરી કરી છે અને હવે તેને ડિપોર્ટ કરવાની કામગીરી થઈ રહી છે, તેને જોતા હવે ભારતે પણ આવા પ્રકારની કાર્યવાહી કરવાની જરૂર છે, કારણ કે ભારતમાં પણ લાખોની સંખ્યામાં બાંગ્લાદેશીઓ, રોહિંગ્યા મુસલમાનો ઘૂસણખોરી કરીને ગેરકાયદે રીતે રહી રહ્યા છે. હાલ વાત ahmedabadની છે, જ્યાં ગેરકાયદે ઘૂસેલા બાંગ્લાદેશીઓએ કેવી રીતે ખોટા દસ્તાવેજો સાથે પોતાની આખી વસાહતો ઊભી કરી છે તે જોઈ શકાય છે. તેવામાં નેતાઓ આવા ઘૂસણખોરોને ડિપોર્ટ કરવાની માંગ કરે છે, ન કરે, પરંતુ ભારત સરકારે પણ આ અંગે વિચારવું જોઈએ.